સુરત જિલ્લાના મહુવા તાલુકાના પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર તારીખ 25/૫/૨૦૨૪ના રોજ સવારના દીપકભાઈ તથા કમલેશભાઈ હિંમતભાઈ ગેવરિયા ઇકો ફોર વ્હીલર ગાડી નંબર GJ 05 JH 3605 લઈને શ્યામગહાન ડાંગ ખાતે ઇલેક્ટ્રિશિયનનું કામ હોવાથી સવારના આશરે 6 એક વાગે નીકળેલા અને ત્યાં કામ પૂરું કરી પરત આશરે 10:30 વાગ્યાના સુમારે ઘરે આવવા માટે નીકળેલા. તે દરમિયાન ઇકો ગાડી સણવલ્લા ગામની સીમામાંથી પસાર થતા હતા. તે દરમિયાન સણવલ્લા ગામની સીમામાં આવેલ અમિતભાઈ નટુભાઈ પટેલના ખેતરની સામે ટાંકલથી સણવલ્લા ચોકડી તરફ આવતા રોડ પર એક Eicher tempo number GJ 01 DY 0372નો ચાલક સણવલ્લા ચોકડીથી ટાંકલ તરફ આવતા પોતાના કબજાનું વાહન પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારી લાવી બીજા વાહનોને ઓવરટેક કરવા જતાં ઇકો ગાડી નંબર GJ 05 GH 3605ને સામેથી અડફેટમાં લેતા ઇકો ગાડી સાથે અકસ્માત સર્જાયો હતો. ઇકો ચાલકને જમણા હાથે તથા ડાબા હાથે તથા કપાળની જમણી બાજુએ તથા જમણા પગના ઘૂંટણ પાસે અને પગની આંગળીઓ પાસે અંદરો અંદર ઈજા પહોંચાડેલ હોય ઈજા થતાં ટાંકલ સીએચસી ખાતે સારવાર કરાવી સદર આઈસર ટેમ્પો ચાલક વિરુદ્ધ મહુવા પોલીસ મથકે ફરિયાદ દાખલ કરી પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. રિપોર્ટર રાશિદ ખાન પઠાણ.
બોલ ભાઈ, તારું નામ?
બિલાલ ખાન.
હે?
બિલાલ ખાન.
અને તારું નામ?
ગણેશ પાટીલ.
ક્યાં રહેવાનું?
સુરત.
અને આ ટ્રક કોના માલિકીની છે?
અંસરભાઈ.
હે?
નહીં, ઇલિયાસભાઈ.
ઇલિયાસભાઈ. મોબાઈલ નંબર બોલે એનો.
वो નંબર.
96645 52258. આ એક્સિડન્ટ કઈ રીતના થયું?
टर्न पे ओवरटेक में था।
હે?
टर्न के ऊपर ओवरटेक में था।
हाँ, तो इको वाला मर जाता तो क्या करता? अभी ये देख, इको वाले का ये देख हाल है। टर्न पे ओवरटेक करते हैं क्या?
नहीं।
है?
नहीं करते।
હા ભાઈ, આ ઓવરટેકમાં ઓવરટેક કરતો હતો.